ડોલવણ તાલુકામાં સતત વરસાદ પડી રહ્યો છે. અંધારવાડી દૂર ગામે કેટલાક ફળિયામાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે. મહાદેવ ફળિયા અને બારી ફળિયામાં ભરાયા છે પાણી. ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલણ નદીમાં ભારે પાણીની આવક થઈ છે, તો ઓલણ નદીના પાણી કિનારા પર વસતા લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. ઘરમાં પાણી ભરાઈ જતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે. ડોલવણ આશ્રમમાં પણ પાણી પાણી થઈ ગયા છે.
Tapi જિલ્લામાં જે રીતે વરસાદ પડ્યો છે તેની સૌથી વધુ અસર ડોલવણ તાલુકામાં જોવા મળી રહી છે. ડોલવણ તાલુકામાંથી પસાર થતી ઓલણ નદીમાં ભરપૂર પાણી આવ્યા છે. આ પાણી જે નીચાણવાળા વિસ્તારોમાં હાલ પસરી ચૂક્યા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ આજે ઓલણ નદીના જે નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ઘૂસવાની સાથે લોકો ફસાયા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો હાલ પોતાના ઘરમાં જ આ નદીઓમાં ફસાઈ ચૂક્યા છે. પાણી ભરપૂર આવવાના કારણે જે ઘરોમાં બે થી ત્રણ ફૂટ જેટલા પાણીઓ ભરાઈ ચૂક્યા છે, જેને લઈને જે આ જે લોકો છે તેમની ઘર વખરીમાં ભારે નુકસાની થવા પામી છે. વાત કરીએ તો ડોલવણ તાલુકામાં જે આશ્રમ આવ્યું છે, આશ્રમમાં પણ પાણી ભરાઈ ગયા છે, જ્યાં બાળકો પણ ફસાઈ ચૂક્યા છે. તો કેટલાક ઘરોમાં બે થી ત્રણ ફૂટ જેટલું પાણી ભરાવાની સાથે તેમની ઘર વખરી તેમજ અન્ય વસ્તુને નુકસાન થયું છે. વાત કરીએ તો જે Tapi જિલ્લાના ડોલવણ તાલુકામાં ભરપૂર પાણી આવવાના કારણે ઓલણ નદી ગાંડીતુર બનતા જે નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકોએ હાલ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, Tapi.
તો તાપીના ડોલવણમાં ભારે વરસાદને કારણે વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ રહી છે. જે નીચાણવાળા વિસ્તારો છે અને ખાસ કરીને નદીના નજીકના વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, જેને કારણે લોકોને હાલ જો વરસાદી માહોલ હજુ પણ યથાવત રહે તો ત્યાંથી સ્થળાંતર કરવાની પણ ફરજ પડે તે પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે છે.
Tapi જિલ્લામાં સવારથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, જેને લઈને જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વાત કરવામાં તો ડોલવણ તાલુકામાં ભરપૂર વરસાદ પડવાના કારણે જે ડોલવણ તાલુકાની ઓલણ નદીમાં ભરપૂર પાણી આવ્યા છે. આ પાણી જે નીચાણવાળા વિસ્તારોમાં હાલ ભરાઈ ચૂક્યા છે. ડોલવણ તાલુકાના જે પટેલ ફળિયું છે, પટેલ ફળિયામાં વીસ થી પચીસ ઘરોમાં હાલ પાણી ભરાઈ ગયા છે, જેને લઈને જે ઘર વખરીને ભારે નુકસાન થયું છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે નદીમાં ભરપૂર પાણી આવવાના સાથે હાલ ઘર અડધા ડૂબી ગયા છે, જેને લઈને જે ઘર વખરી છે અંદર અંદર રહી ગયા છે, જે ઢોર ઢાકરો છે તે ફસાઈ ચૂક્યા છે. પરંતુ તંત્ર દ્વારા પણ હાલ કોઈ હજુ સુધી અહીંયા આવ્યું નથી, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Tapi જિલ્લાની વાત કરીએ તો ડોલવણ તાલુકો છે. આ ડોલવણ તાલુકામાં પસાર થતી ઓલણ નદીમાં ભરપૂર પાણી આવે છે, જેને લઈને હાલ વિસ્તારોમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, કેટલા વાગ્યાના પાણી ભરાયા છે?
સાડા સાત થી આઠ ના.
શું પરિસ્થિતિ છે?
બધું પલળી ગયું છે, બધું અંદર જ છે ઘરમાં, બધું કઈ અનાજ પાણી બધું જ.
તંત્ર કોઈ આવ્યું છે?
ના.
નથી, કોઈ આવ્યું નથી. સરપંચને જાણ કરી પણ તે ફોટા પાડી નાહી ગયા. કયા?
અત્યાર સુધી બચાવ કામગીરી કેટલા લોકો ફસાયા હતા?
ના ના. અમે પાંચ જણ.
પાંચ જણ. કેવી રીતે નીકળ્યા તમે લોકો?
એ ફળિયા વાળા આવ્યા એટલે પછી નીકળી આવ્યા.
તંત્ર દ્વારા
ના, કોઈ નહીં આવ્યું.
વાત કરવામાં આવે તો જે રીતે ડોલવણ તાલુકામાં ભરપૂર વરસાદ પડવાના સાથે ઓલણ નદીમાં ભરપૂર પાણી આવ્યા છે અને આ પાણી જે નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પસરી ગયા છે અને તંત્ર પણ અહીંયા આવ્યું નથી. લોકો પોતે જાતે બચાવ કામગીરી કરીને પાણીમાંથી બહાર નીકળ્યા છે. ત્યારે લોકો હાલ તંત્ર આવે તેમની સાથે રહે અને બચાવ કામગીરીમાં જોતરાય તેવું લોક માંગણી ઉઠવા પામી છે. નરેન્દ્ર ભુવેચિત્રા, ઝી મીડિયા, Tapi.